ગુજરાતની અંદર આ એક પહેલો એવો કિસ્સો છે કે એક સાથે સાત જણાને સજા ફટકારવામાં આવી છે, તો એ આપણા ગુજરાત માટે બહુ મોટી ગૌરવની વાત કહેવાય. અને આની પહેલાં બી કાર્યવાહી થતી હતી, પણ આટલી ઝડપથી નહોતી થતી. જે આજે ભાજપની સરકારમાં માન્ય ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીની અધ્યક્ષતામાં જે નિર્ણયો લે છે અને જે દોષીઓને સજા ફટકારે, એક બહુ ગુજરાત માટે મોટી ગૌરવની વાત કહેવાય.
સારામાં સારું કહેવાય પોલીસ ખાતાના કે આવી રીતે બળાત્કારીઓને જે સજા કરે એ બરાબર છે, પણ આનાથી બી વધારે સજા હોવી જ જોઈએ, કેમ કે મહિલાઓની સેફટી બહુ જરૂરી છે. પોલીસ તંત્ર બરાબર એડ થઈ જાય તો બધી મહિલાઓ એકદમ સુરક્ષિત છે.
ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી મહિલાઓ અને બાળકીઓ સાથે દુષ્કર્મ અને સતામણીના કેસો ખૂબ જ વધી ગયા હતા, જેને લઈ પોલીસ તંત્ર એક્શન મોડમાં આવ્યું છે. આપણે જોઈ શકીએ છીએ કે ત્રણ વર્ષની અંદર પોલીસ તંત્ર દ્વારા નવસો સુડતાલીસ જેટલા કેસો નો તાત્કાલિક નિકાલ કરવામાં આવ્યો છે. ન્યાયપાલિકા દ્વારા પણ આ કેસોની અંદર કડકથી કડક સજા ફટકારવામાં આવી છે. એક જ દિવસની અંદર સાત બળાત્કારના આરોપીઓને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે, જેને લઈ ગુજરાતના સીએમ અને ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા પોલીસ તંત્રને અભિનંદન પાઠવવામાં આવ્યા છે. તો આજે આપણે કેટલાક લોકો સાથે વાતચીત કરીશું, જાણવાનો પ્રયત્ન કરીશું કે તેઓ આ સમગ્ર કામગીરી વિશે શું કહેવા માંગે છે. ગુજરાતમાં એક જ દિવસની અંદર સાત બળાત્કારીઓને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે, કેવી રીતે જુઓ છો આને?
ગુજરાતની અંદર આ એક પહેલો એવો કિસ્સો છે કે એક સાથે સાત જણાને સજા ફટકારવામાં આવી છે, તો એ આપણા ગુજરાત માટે બહુ મોટી ગૌરવની વાત કહેવાય. અને આની પહેલાં બી કાર્યવાહી થતી હતી, પણ આટલી ઝડપથી નહોતી થતી. જે આજે ભાજપની સરકારમાં માન્ય ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીની અધ્યક્ષતામાં જે નિર્ણયો લે છે અને જે દોષીઓને સજા ફટકારે, એક બહુ ગુજરાત માટે મોટી ગૌરવની વાત કહેવાય.
આપણે જોઈએ છે કે પહેલાંના સમયની અંદર કાર્યવાહી આટલી ઝડપથી નહોતી અને આ પ્રકારનો જે ચુકાદો આવ્યો છે, બરાબર, એ કેટલો મહત્વનો છે ગુજરાત માટે?
ગુજરાત માટે બહુ મહત્વનો ચુકાદો છે કે આની આ જે ચુકાદો આપ્યો છે આજે, જે એમાં આપણા ગુજરાતની જે પોલીસ પોલીસવાળાઓ છે બધા અને આપણા ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી છે, એના નેતૃત્વમાં જે પોલીસ કર્મચારીઓ જે કાયદાકીય પગલાં લઈ ઝડપથી સજા જે ફટકારી છે, એક બહુ ગૌરવભરી વાત કહેવાય. અને પહેલાંના સમયમાં એવું હતું કે ગુનાખોરીઓ વધતી હતી, છતાંય પગલાં લેવામાં નિષ્ફળ રહેતા હતા. જે આજે ભાજપની સરકારમાં કાયદેસરની કાર્યવાહી ઝડપથી બની છે અને પોલીસના મિત્રોએ બધો સાથ સહકાર આપીને જે આ કાર્ય કરે છે એને અમે સરાહનીય રીતે આવકારીએ છીએ. અને આવતા સમયમાં પણ આવા દોષીઓને જલ્દી સજા મળે, તો આપણી ગુજરાતની બેન દીકરીઓ નિર્ભય થઈને રહે એવી અમારી ઈચ્છા છે.
મહિલાઓ અને જે બાળકીઓ છે એમના માટે જે આ પગલું લેવામાં આવ્યો છે અને ગુજરાતની અંદર મહિલાઓ કેટલી સલામત છે એના વિશે શું કહેશો?
ગુજરાતની અંદર આપણે આમ જોવા જઈએ તો આખા ભારતની અંદર ગુજરાતમાં જે મહિલાઓ સેફ છે એટલી બીજા રાજ્યમાં ના કહી શકાય. છતાંય આપણે અહીંયા જે આવા અમુક કિસ્સાઓ બને છે એ બહુ ખરાબ કહેવાય અને આગળના સમયમાં પણ આપણા ગૃહમંત્રી અને પોલીસના મિત્રો આવી સરાહનીય કામગીરી કરે અને મહિલાઓ સેફ રહે, બાળકીઓ સેફ રહે એવી અમે શુભ શુભકામના એને પાઠવીએ છીએ. અને આગળ જતા પણ આવા પગલાં ભરે, ઝડપથી સજાઓ મળે, ગુના કરતા ગુનેગાર એક ગુનો કરતાં બીજી વાર વિચારે આ સજા સાંભળી, એવું અમે ઈચ્છીએ છીએ.
શું લાગે છે, છેલ્લા કેટલાક સમયથી મહિલાઓ અને બાળકીઓ ઉપર આ પ્રકારના ગુનાઓની સંખ્યામાં વધારો થયો છે, એને પાછળનું કારણ તમને શું લાગે છે?
આ જે ગુનાખોરીઓ જે વધતી હોય છે એ અમુક એવા ગ્રામ્ય વિસ્તાર હોય, સિટીમાં પણ આવા બનતા હોય છે અમુક ટાઈમે, પણ પોલીસ તો એનું કામ કરતી જ હોય છે, પણ ન ના છૂટકે ક્યારેક આવા બનાવ બની જતા હોય છે તો પોલીસ તરત એક્શન પણ લે છે. એની સાથે ગૃહમંત્રી આપણા સીએમ સાહેબ બધા પણ એની જોડે એક્શન લેવામાં મદદરૂપ થાય છે. અને અમે તો એક જ એવી આશા રાખીએ કે આવા ગુના ના બને, બાળકીઓને જોડે, લેડીઝો જોડે કે નિર્ભય થઈને જીવી શકે એવી અમે પોલીસ મિત્રોને અને સીએમ સાહેબ હર્ષ સંઘવી સાહેબને અમે એવી ઈચ્છા રાખીએ કે ભાઈ આવા ગુના બને જલ બનતા અટકે અને બને નહીં જલ્દી, એવી અમે પ્રાર્થના કરીએ.
ગુજરાતમાં મહિલાઓ અને બાળકીઓની છેડતી અને બળાત્કારની ઘટનાઓ ખૂબ જ વધી ગઈ છે, જેને લઈ પોલીસ તંત્ર પણ એક્શન મોડમાં આવ્યું છે અને તાજેતરની અંદર તેમણે સાત બલાત્કારીઓને આજીવન કેદની સજા ફટકારી છે. કઈ રીતે જુઓ છો આને?
સારામાં સારું કહેવાય પોલીસ ખાતાના કે આવી રીતે બળાત્કારીઓને જે સજા કરે એ બરાબર છે, પણ આનાથી બી વધારે સજા હોવી જ જોઈએ, કેમ કે મહિલાઓની સેફટી બહુ જરૂરી છે.
આપણે જોઈએ તો ગુજરાતની અંદર છેલ્લા કેટલાય સમયથી આ પ્રકારની ઘટનાઓ બને છે. તમને શું લાગે છે, ગુજરાતમાં મહિલાઓ કેટલી સલામત છે?
પોલીસ તંત્ર બરાબર એડ થઈ જાય તો બધી મહિલાઓ એકદમ સુરક્ષિત છે.
છેલ્લા કેટલાય સમયથી ગુજરાતની અંદર મહિલાઓ સાથે છેડતી અને બળાત્કારની ઘટનાઓ ખૂબ જ વધી ગઈ છે. શું લાગે છે, કેવો માહોલ છે કાકા?
એવો માહોલ છે ને સાહેબ કે પહેલાં મહિલાઓ એકલા હાથે નીકળી જતા હતા, કોઈ પણ પ્રકારનો ડર હતો નહીં. ને અત્યારે હવે આ હમણાં બે ત્રણ વર્ષથી લગભગ મહિલાઓએ બાર વાગ્યા પછી બહાર નીકળવાનું શું, આમ છૂટું છવાયું નીકળે ને એટલો ત્રાસ વધી ગયો અસામાજિક તત્વોનો.
અસામાજિક તત્વોના ત્રાસના કારણે પોલીસ તંત્ર એક્શન મોડમાં આવ્યું છે. તાજેતરની અંદર સાત બળાત્કારીઓને આજીવન કેદની સજા આપવામાં આવી છે, આને કઈ રીતે જુઓ છો તમે?
એ એમને જે ગુનાઓ કર્યા હતા એને તો સજા મળી એ બરાબર ઓકે જ છે સાહેબ, અને આવી સજા થવી જ જોઈએ જે કર્યા.